બધાને જય શ્રી કૃષ્ણ. આપણા ઘરમાં આ રીતની જે જૂની પડેલી, વર્ષોથી પડેલી હોય, કાળી થઈ ગઈ હોય, કોકમાં સ્ટોન નીકળી ગયા હોય કે પછી કોઈક કોઈક બંગડી આપણને ગમતી ના હોય અને જનરલી મેટલની બંગડી તો અત્યારે કોઈ પહેરતું જ નથી, તો આ રીતની બધી જ બંગડીઓનો કેવી રીતે રીયુઝ કરી શકાય તે આજે આપણે વિડીયામાં જોઈશું. તો પહેલો આઈડિયા છે કે આ રીતનું પ્લાસ્ટિકનું કે મેટલનું કોઈ પણ હેંગર તમારે લઈ લેવાનું છે. પછી આ રીતની મેટલની બંગડી લેવાની છે અને મિડલમાં રાખી અને તમારે તમારા વેથી એને એટેચ કરવાની છે. તમે કોઈ પણ રીતે કરી શકો છો, બે ગાંઠ મારીને કે પછી તમારી રીતે કોઈ પણ રીતે સેલોટેપ મારવી હોય તો સેલોટેપ પણ મારી શકો છો, તમારી ઉપર ટોટલી છે. તો આ એક સરસ મજાનું આપણે એક ક્લોથિંગ ડ્રાયર જે છે સ્ટેન્ડ બનાવીશું. શું થાય કે ક્યારેક ક્યારેક એક ચોમાસું હોય કે પછી નાની દોરી બાંધી હોય તો બધા કપડાં એકસાથે આવતા નથી, તો તમે હેંગરમાં લગાવી અને કપડાં તો જનરલી અત્યારે વોશિંગ મશીન બધાના ઘરમાં હોય છે, થોડા તો ડ્રાય થઈ જ ગયેલા હોય છે, તો એને હેંગરમાં રાખી અને તમે આ રીતે દોરી પર આ હેંગર લગાવી અને નીચે બંગડીમાં મલ્ટિપલ હેંગરનો યુઝ કરી શકો છો. તો અહીંયા મેં પાંચ બંગડીનો યુઝ કર્યો છે. તમારી પાસે મોટું હેંગર હોય તો છ સાત બંગડીઓ પણ આવી શકે. તો આ રીતે દસ તમારે હેંગરમાં આ રીતે કપડાં લટકાવી દેવાના છે. અને એવું નથી, જ્યારે વરસાદ આવતો હોય ને ત્યારે તમે આ હેંગરનો યુઝ તમે ઘરમાં કરી શકો છો. સીલિંગ ઉપર કોઈ સેલોટેપ આ રીતે ઊંધી લટકાવી અને પછી એમાં હેંગર લગાવી દો અને નીચે બંગડીઓમાં બધા કપડાં લગાવી દો. અને ખાસ તૌર પર આ કમાન્ડ હુક ત્યાં લગાવો જ્યાં ફેન એકદમ નજીકમાં હોય, તો તમારા કપડાં બધા સુકાઈ જશે. અને તમારે શું કરવાનું છે, કમાન્ડ હુકને થોડી ઉપર છત ઉપર લગાવવાની છે, જેથી કરીને શું થાય કે હેંગરને એમાં લટકાવી શકાય. હું તમને આઈડિયા આગળ બતાવું કેવી રીતે લટકાવવાનું છે. અને તમે આને કપડાં લટકાવવા કે ડ્રાય કપડાં કરવા ન યુઝ કરવા માંગતા હોય તો કપબોર્ડ કોઈનો નાનો હોય કે કપબોર્ડ ના પણ હોય તો આ રીતે પાંચ છ ટોપ જીન્સ તમે એક સાથે કબાટમાં કે બહાર કમાન્ડ હુક કે ખીલીમાં લટકાવીને પણ રાખી શકો છો.
દેખાય એમ અહીંયા જોઈ શકો છો, આ રીતે કમાન્ડ હુક રાખવાની છે તમારે, એટલે આ ભાગ અહીંયા આવે ને એમાં તમે હેંગરને લટકાવી શકો.
સેકન્ડ આઈડિયા આપણે જોઈ લઈએ. અહીંયા એક નાની એવી ટિપ્સ છે પણ બહુ જ ઉપયોગી છે. આ રીતની ગ્રોસરી સ્ટોર કરવા કે કોઈ પણ વધારાના જે ચેવડા નમકીન પડ્યા હોય, વધારાના પેકેટ, એમાં એર ના જાય એટલે કિચનમાં આ રીતની ક્લિપ્સ આપણે જનરલી યુઝ કરતા હોઈએ છીએ, જે પેકેટને એકદમ એરટાઇટ બનાવી દે છે. તો એને એકવાર યુઝ કર્યા પછી આપણે ગમે ત્યાં એને રાખી દેતા હોઈએ છીએ, કેમ કે આનો શેપ એવો હોય છે કે ક્યારેક ક્યારેક શું થાય, ગમે ત્યાં રાખી દઈએ ને તો ખોવાઈ જતી હોય છે. તો તમે આ રીતે એક બંગડીનો યુઝ કરી અને બધી ક્લિપ્સને આને આમાં ઓર્ગેનાઇઝ કરી શકો છો. નાનો એવો આઈડિયા છે પણ બહુ ઉપયોગી સાબિત થશે, ઉપયોગ જરૂર કરજો. તેવી જ રીતે આ રીતના જે ખીલ્લીવાળા પાટલા કે બંગડી કે હોય છે, ક્યારેક ક્યારેક શું થાય કે એમાંથી કંઈ ડેમેજ થઈ ગયું હોય તો આપણે પહેરતા ના હોય કે ક્યારેક ક્યારેક આપણને ગમતા ના હોય, તો તમે એ ખીલ્લીવાળા જે પાટલા કે બંગડી હોય એનો use as a curtain holder કરી શકો છો. કોઈ પણ કર્ટેન હોય, સરસ મજાનો એને ક્રીઝ પાડી અને પછી આ રીતે તેમાં લગાવી શકો છો, તો એક પેર બની જશે. એક હોય તો પણ તમે યુઝ કરી શકો છો. જ્યારે પણ કાઢવું હોય ત્યારે બસ ખેંચીને કાઢી લેવાનું છે, તો બહારથી પણ તમારે કર્ટેન હોલ્ડર નહીં લેવા પડે. અને આ સરસ મજાનું સ્ટોનવાળું છે તો બહુ સરસ પણ લાગશે. ક્યારે ફેસ્ટિવલમાં પણ તમે આનો યુઝ કરી શકો છો કે ડેઇલી બેઝમાં પણ તમે આનો યુઝ કરી શકો છો. તો આ નાનો આઈડિયા છે પણ કામનો છે. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ રીતની મેટલની બંગડી લેવાની છે. ઇઝીલી સીઝરથી તમે એને કટ કરી શકો છો. કટ કર્યા પછી તમારે એઝ એ હુક તમે આનો યુઝ કરી શકો છો. ક્યાંય પણ નાની મોટી વસ્તુ લટકાવી હોય, કોઈ કપબોર્ડમાં હોય, ડ્રેસિંગમાં હોય, તો કમાન્ડ હુક ના આપણે પાસે હોય કે આપણે ના લેવી હોય તો એની રિપ્લેસમેન્ટમાં તમે આનો યુઝ કરી શકો છો. કોઈ એસ આકાર બનાવી દો કે કોઈક આ રીતની હુક બનાવી દો, તમારે જે રીતની જરૂરિયાત હોય એ રીતે આનો શેપ બનાવી શકો છો. પછી આ રીતની હુક બનાવ્યા પછી તમે કોઈ પણ આ રીતનું બો હોય, કોઈ ફ્રોકમાંથી, કુર્તીમાંથી કોઈ પણ હોય એ લઈ અને તમે આને આમાં એટેચ કરી શકો છો. થોડુંક બો છે, નીચેનો પાર્ટ દેખાતો હતો એટલે થોડું મેં વાળી લીધું. પછી આમાં આ રીતનું એટેચમેન્ટ આપેલું હતું તો મેં મેં એમાં બંગડીને ફસાઈ લીધી. બાકી જો ના હોય તો તમે સોય દોરાની હેલ્પથી કે પછી તમે આવા ગ્લુ ગનથી તમે એને છે એ ચિપકાવી દો, તો સરસ મજાની આપણી એટ્રેક્ટિવ એક homemade D I Y command hook બનીને રેડી થઈ જશે. અહીંયા હું નાની મોટી કોઈ ટાઈ હોય, બેલ્ટ હોય, છોકરાના કાર્ડ હોય, એ બધા રાખવા માટે તમે અહીંયા એનો ઉપયોગ કરી શકો છો. ત્રણ ચાર એકસાથે પણ બનાવી શકો છો. તેવી જ રીતે હવે નેક્સ્ટ આઈડિયા જોઈ લઈએ. આ રીતની બંગડીઓ લઈ લીધી છે. અહીંયા બે રીતથી હું તમને એટેચ કરીને બતાવું છું. આ રીતની કોઈ પણ સેલો ટેપ લઈ અને તમારે બંગડીઓને એટેચ કરી લેવાની છે. બાકી તમારે અહીંયા કોઈ પણ જે જ્યુટ હોય, સિંદરી આપણે જે કહીએ એનો ઉપયોગ કરી શકો, કોઈ દોરીનો, કોઈ જે નાળી આપણે યુઝ કરતા હોય એનો ઉપયોગ કરી અને તમારે આને બધાને બંગડીને ચાર પાંચ બંગડી હોય કે તમારે વધારે પણ એટેચ કરવી હોય તો કરી શકો છો. આ રીતે સરસ મજાની નોટ બાંધી અને પછી એક્સ્ટ્રા ભાગ કટ કરી દેવાનો છે, તો આપણું એક સરસ મજાનું ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ જશે. તમે બહાર પણ ખીલીમાં કે કમાન્ડ હુકમાં લગાવી શકો છો, કપબોર્ડમાં પણ લગાવી શકો છો. સવારમાં છોકરાઓ જતા હોય ત્યારે એને બેલ્ટ હોય, ટાઈ હોય, કાર્ડ હોય, કોઈ સોક્સ હોય, નાની નાની વસ્તુઓ ગોતવામાં બહુ જ સવારમાં મુશ્કેલી પડતી હોય છે. તો આ રીતે તમે એને ઓર્ગેનાઇઝ કરીને રાખી હોય કોઈ પણ રૂમમાં તો છોકરાઓ જાતે ગોતી અને પહેરી શકે છે. કેમકે સવારમાં લંચ બોક્સ બનાવવાનો, પછી સવારમાં બધાને ટિફિન વગેરે બનાવવાનું બધાનું, એમાં આપણને ટાઈમ મળતો નથી. બાકી તમે આમાં દુપટ્ટા બધું તમે આમાં રાખી શકો, તમારી ઉપર છે. પછી ગ્લિટર ફોર્મ જે આપણે કહીએ એ સ્ટીકર મેં લઈ લીધું છે, ગ્લિટરવાળું સ્ટીકર. પછી આ રીતે મોટી બંગડી હતી, એનાથી ડ્રોઈંગ કરી અને આ રીતે કટ કરી લીધું છે. નીચેથી સ્ટીકર નીકાળી દેશું અને આમાં એડ કરી દેશું, તો એક સરસ મજાનું આપણું ડીઆઈવાય દિયા સ્ટેન્ડ બનીને રેડી થઈ જશે. તો આ રીતે તમે કોઈ પણ દીવો વગેરે રાખી શકો છો, કેન્ડલ લાઇટ આમાં રાખી શકો છો કોઈ પણ ફેસ્ટિવલમાં. પછી તમારે કોઈ પણ સારો લુક લગાડવા માટે કોઈ પણ તમારી પાસે લેસ વગેરે હોય, મોતી હોય, મિરર હોય, એનાથી તમારી ક્રિએટિવિટી પ્રમાણે એને સજાવી શકો છો અને એક સરસ મજાનું દિયા સ્ટેન્ડ બનીને રેડી થઈ જશે, જે તમે દિવાળીમાં ઉપયોગ કરી શકો છો. હવે આગળ વધીએ તો આ રીતનું જે તોરણ છે મેં બનાવેલું છે. જાડી એવી મારી પાસે લેસ હતી, એની ઉપર બીજી ગોલ્ડન લેસ લગાવી લીધી છે. પછી જે પેચ પડ્યા હતા, મિરર પડ્યા હતા, સ્ટોન પડ્યા હતા, ટેસલ જે પણ હતું એ બધું લગાવી દીધું છે. અને આ મિડલનો પાર્ટ છે ને બંગડીથી બનાવેલો છે. તો બંગડીથી કેવી રીતે બનાવેલો છે ને હું તમને આગળ કહું છું. અને આનો વીડિયો I think કે આવી ગયો છે કે નથી આવ્યો ખબર નહીં, પણ જો તમે રેન્ટેડ અપાર્ટમેન્ટમાં રહેતા હોય અને તોરણ પછી તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જાઓ તો સાથે ફેરવવું ના હોય તો આ રીતે ડીઆઈવાય તોરણ બનાવી શકો છો. કોઈ પણ ઝીરો ખર્ચ વિના બની જાય છે. તો સાથે ના લઈ જવું હોય અને ફેંકી દેવું હોય તો પણ ચાલે. તો બસ આ રીતે મેટલની બંગડી લઈ અને જે હેર બેન્ડ હોય છે આપણી કલરફુલ જે આપણે વાળમાં લગાવીએ એનો ઉપયોગ કરી અને આ રીતે બધી બંગડીને કવર કરી લેવાની છે. તો આ રીતનું બની જશે. પછી મેં શું કર્યું હતું, બધી બંગડીઓને આ રીતે જોઈન્ટ કરી લીધી હતી સોય દોરાથી અને ઉપર મેં કાચ લગાવી દીધા હતા, તો એ મિડલવાળો પાર્ટ બની ગયો. તો I hope કે તમને આ વીડિયો સારો લાગ્યો હશે.